Hello guys and welcome back to another video of our channel. So આજના લેક્ચરની અંદર આપણે જોઈશું dhoran 10 ganit, એની અંદર ચેપ્ટર નંબર 4 દ્વિઘાત સમીકરણ. આજનો આપણો ટોપિક છે બીજના સ્વરૂપ. શું છે બીજના સ્વરૂપ? અહીંયા એક સૂત્ર લખેલું છે, ચોપડીની અંદર પણ આ સૂત્ર આપેલું છે. શેના માટેનું એ સૂત્ર છે, શા માટે આપણે એનો ઉપયોગ કરીશું, કેવી રીતે એનો ઉપયોગ કરીશું, દરેકે દરેક માહિતી આપણે આજના વિડીયોની અંદર જોઈશું. અને એના ઉપર આવતા દાખલાના પણ આપણે શું કરવાના છે, ગણવાના છે. કેવી રીતના ગણવા તમને A to Z complete માહિતી મળી જશે. વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. આપણે સ્ટાર્ટ કરીએ. ટોપિક શું છે? બીજના સ્વરૂપ. બીજના સ્વરૂપના સાઈડમાં મૂકી દઈએ અને સૂત્ર ઉપર આવીએ. આપણને એક સૂત્ર આપેલું છે કે x બરાબર minus b plus or minus વર્ગમૂળમાં b square minus 4ac by 2a. શેનું સૂત્ર છે? હવે ટોપિક જો બીજના સ્વરૂપ હોય તો આ શેનું સૂત્ર છે? હવે માની લો આપણને કોઈ પણ દ્વિઘાત સમીકરણ આપેલું રહ્યું અને દ્વિઘાત સમીકરણના આપણે ઉકેલ શોધવા છે અથવા તો એના બીજ શોધવા છે. ઉકેલ એના બીજ બંને શું કહેવાય? સેમ કહેવાય. આપણે એના ઉકેલ શોધવા છે અથવા તો બીજ શોધવા છે, તો એના માટે આપણે આ સૂત્રનો શું કરીશું? ઉપયોગ કરીશું. હવે બીજ કેવી રીતના શોધવા એ આપણે આજના વિડીયોની અંદર ડિટેલમાં જોઈશું. અલગ અલગ એના એક્ઝામ્પલ સોલ્વ કરીશું. થોડોક એકદમ સરળ દાખલો લઈશું, પછી થોડોક હાર્ડ હાર્ડ દાખલા આપણે જોઈ જઈશું. તમને સરળતાથી ખબર પડી જશે કે આ સૂત્રનો ઉપયોગ કરીને આપણે બીજ કેવી રીતના શોધવા. ઓકે, સ્ટાર્ટ કરીએ. પહેલા નંબરની અંદર જોઈએ પહેલો દાખલો. એકદમ સિમ્પલ અને સરળ દાખલો છે. હવે આ દાખલો તમને ગણતા આવડતો હશે કે આના અવયવ પાડીના દાખલો કેવી રીતના ગણવો એ તમને આવડતો હશે. અને જો ના આવડતો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક મળી જશે. આના આપણે ઘણા બધા દાખલાને સોલ્વ કર્યા છે કે કોઈ પણ સમીકરણ આપેલું હોય એના બીજ અથવા તો ઉકેલ કેવી રીતના શોધવા અવયવ પાડીને, એ આપણા આના પહેલાના બે લેક્ચરની અંદર ડિટેલમાં જોયું હતું. ઓકે, આજનો આપણો ટોપિક શું છે? આ સૂત્રનો ઉપયોગ કેવી રીતના કરવો અને આ સૂત્ર ક્યાં ક્યાં વપરાશે. તો જો પહેલા તો તમે 10મા ધોરણની અંદરથી બહાર જશો એટલે આના જો ભૂલથી પણ મેથ્સ લીધું તો મેથ્સની અંદર આ સૂત્ર તો 110% આગળ આવતું જ જશે, આવતું જ જશે અને આવતું જ જશે, બરાબર. હવે આ સૂત્રનો ઉપયોગ કરીને સમીકરણના બીજ કેવી રીતના શોધવા આપણે એ જોઈએ. પહેલા નંબરની અંદર તો સૂત્રની અંદર એક્સ શું છે? તો કે એક્સ છે આપણા દ્વિઘાત સમીકરણના બીજ. પછી એ જે આપણને આગળ જતા મળી જશે, બરાબર. બી શું છે? બી આપણને ખબર છે દ્વિઘાત સમીકરણનું પ્રમાણિત સ્વરૂપ ax square plus bx plus c બરાબર 0. તો કે બી શું છે? તો કે એક્સ નો સહગુણક. પછી બી આ તો આવી ગયો. એ શું છે? તો કે એ આપણી પાસે છે એક્સ સ્ક્વેર નો સહગુણક. અને સી શું છે આપણી પાસે? અચળ પદ. તો આ સમીકરણમાંથી સૌપ્રથમ આપણે એ, બી અને સી ની કિંમત શોધીશું. તો લખીએ કે અહીં આપણી પાસે એ, બી, સી ની કિંમત શું છે? તો કે એ બરાબર એક્સ સ્ક્વેર નો સહગુણક કેટલો છે? કશું નહીં, મતલબ 1 છે. અને બી ની કિંમત શું છે? એક્સ નો સહગુણક 3, ના ચિહ્ન સાથે લેવાનું એટલે -3. તો બી ની કિંમત મળી ગઈ -3 અને અચળ પદ સી -10 ચિહ્ન સાથે. ઓકે, હવે એ, બી અને સી ની કિંમત આપણે આ સમીકરણની અંદર મૂકી દઈએ એટલે આપણને એના શું મળી જશે? બે બે ના બીજ મળી જશે. ઓકે, કેવી રીતના શોધવા એ હવે જોઈએ. તો હવે આપણી પાસે સૂત્ર છે કે એક્સ બરાબર minus b plus or minus વર્ગમૂળમાં b square minus 4ac by 2a.
બરાબર માઇનસ બી. અહીંયા શું આપેલું છે? જો પહેલા તો આજે માઇનસ બી રહે એનું માઇનસ એમ ના એમ, અને બી ની કિંમત આપણી પાસે શું છે? તો કે માઇનસ 3, તો માઇનસ 3. ઓકે, પછી આ પ્લસ ઓર માઇનસ એમ ના એમ. આ પ્લસ ઓર માઇનસ એના માટે છે, આગળ એના કેવી રીતના આપણે ઘટાડવાનું એ પણ આપણે જોઈશું. ઓકે, તો પ્લસ ઓર માઇનસ વર્ગમૂળમાં B square, B square, B કેટલો છે? માઇનસ 3, તો કે માઇનસ 3 નો સ્ક્વેર, પછી આ માઇનસ, પછી 4, એ ની કિંમત 1, સી ની કિંમત માઇનસ 10. ઓકે, આટલા સુધી વર્ગમૂળ, એના નીચે 2a, આ નીચે 2, એ ની કિંમત 1, તો અહીંયા આવશે બરાબર. હવે માઇનસ માઇનસ શું થઈ જશે? પ્લસ થઈ જશે અને 3 રહેશે એમના એમ, પછી આ પ્લસ માઇનસ એમના એમ. હવે વર્ગમૂળની અંદર શું થશે? માઇનસ 3 નો સ્ક્વેર દરેકને ખબર છે, પ્લસ 3 હોય કે માઇનસ 3 હોય એનો સ્ક્વેર હંમેશા 9 જ થાય. તો માઇનસ 3 નો સ્ક્વેર 3 તરી 9, માઇનસ 4 નો સ્ક્વેર પણ 16 થાય અને 4 નો સ્ક્વેર પણ 16 થાય, બરાબર. અને અહીંયા આગળ શું મળશે? આ એક માઇનસ, આ બીજું માઇનસ, એ માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, 4 એકા 4 દાન થશે 40. ઓકે, આટલા સુધી. ને નીચે ભાગાકારની અંદર શું આવશે? 2 એકા થશે 2, બરાબર. આ 3 ને એમના એમ રાખીએ, પ્લસ માઇનસ ના પણ એમના એમ રાખીએ. વર્ગમૂળની અંદર 9 અને 40 શું થશે? તો કે 49 થશે અને નીચે ભાગ્યા 2, બરાબર 3 પ્લસ માઇનસ વર્ગમૂળમાં 49 એટલે 7, એકદમ સરળ રીતે, અને એના ભાગ્યા થશે 2. હવે આપણે આગળ એવા પણ ઘણા બધા દાખલા જોઈશું કે જેની અંદર આનું વર્ગમૂળ નહીં નીકળતું હોય તો આપણે શું કરીશું? એને એમનું એમ રાખીશું. ઓકે, અને આ જે સ્ટેપ કર્યું એના પછીનું સ્ટેપ આપણે ડાયરેક્ટ કરીશું. તો હવે શું કરવાનું? હવે તો આની અંદર 3 પ્લસ માઇનસ 7 ભાગ્યા 2 તો કશું નહીં. અહીંયા આગળ આપણી પાસે શું છે? 3 અને 7ની વચ્ચે પ્લસ પણ છે અને માઇનસ પણ છે, તો એક વખત પ્લસ લેવાનું, એક વખત માઇનસ લેવાનું. તો આ એક્સ ની કિંમત મળી ગઈ. તો હવે એક્સ બરાબર આ 3 પછી પ્લસ 7 ભાગ્યા 2 અને એક્સ બરાબર 3 અને માઇનસ 7 ભાગ્યા 2. શું કર્યું? 3 પ્લસ માઇનસ 7 હતું તો એક વખત પ્લસ લીધું, એક વખત માઇનસ લીધું. તો તેથી એક્સ બરાબર 3 ને 7 શું થશે? 10 ભાગ્યા 2, 10 ભાગ્યા 2 એટલે એક્સ બરાબર આપણને શું મળી જશે? 5. અને એક્સ બરાબર અહીંયા આગળ શું મળશે? માઇનસ 4 અને ભાગ્યા 2 એમના એમ, તો આપણે છેદ ઉડાડીશું એટલે શું મળશે? 2 અને માઇનસ જે રહ્યું એ ઓલરેડી સજ, તો એક્સ બરાબર માઇનસ 2. તો આજે સમીકરણ આપ્યું હતું, જો આપણે એના અવયવ પાડીને ઉકેલ શોધત તો પણ આપણને એનો જવાબ શું મળત? 5 અને માઇનસ 2 મળત. પણ એના આપણે અવયવ છે કેવી રીતના શોધ્યા? તો કે આ સમીકરણ આજે આપણને સૂત્ર આપેલું હતું બીજના સ્વરૂપનું સૂત્ર, એનો ઉપયોગ કરીને આપણે શું શોધ્યું? આપેલા સમીકરણનો ઉકેલ અથવા તો એના બીજ શોધ્યા. ઓકે, હવે આપણે નેક્સ્ટ દાખલો જોઈએ. આની અંદર તમને કોઈ ડાઉટ નહીં હોય હું આશા રાખું છું. કોઈ પણ ડાઉટ હોય આગળના દાખલા જોતા જજો. જો હજી પણ કોઈ ડાઉટ હોય તો બિંદાસ કમેન્ટ કરજો, એનું પણ આપણે સોલ્યુશન કરી દઈશું. હવે આપણે જોઈએ બીજો દાખલો. હવે હંમેશા એવું યાદ રાખવાનું કે એવું જરૂરી નથી હોતું કે સમીકરણ આવા આપણને એના ઉકેલ આવા જ મળે, 5 મળે, 6, 15, 100, 1000, પછી માઇનસ 3, માઇનસ 8 એવા જ મળે. ઘણી વખત આવા પણ મળે, 5 ભાગ્યા 2, પછી 3 ભાગ્યા 8, આ તો વર્ગમૂળમાં 2 ભાગ્યા 3 પણ મળે, માઇનસ 3 ભાગ્યા વર્ગમૂળમાં 8 આવું પણ મળે, બરાબર. આવું પણ મળી શકે, વર્ગમૂળમાં 3 ભાગ્યા વર્ગમૂળમાં 2, એમ પણ પાછા માઇનસમાં. ઓકે, તો ગમે તેવા આપણને ઉકેલ મળી શકે. પહેલો દાખલો કમ્પ્લીટ થઈ ગયો. હવે આપણે જોઈએ બીજો દાખલો. હવે બીજો દાખલો, હવે ઘણી વખત આપણને વર્ગમૂળ વાળો દાખલો આપેલો હોય, જેમ કે આપણને આવું આપ્યું હોય કે વર્ગમૂળમાં 2 x square plus 7 x plus 5 વર્ગમૂળમાં 2 બરાબર 0. આ જેટલા પણ આપણે દાખલા જોઈ રહ્યા છીએ, દરેકે દરેક દાખલો છે એનો છે ચોપડીની અંદર સ્વાધ્યાયનો કાં તો ઉદાહરણનો દાખલો છે. ઓકે, તો જેટલા પણ દાખલા ગણીએ, હંમેશા હું તમને કહું છું કે ચોપડી ના જ ગણીએ, કારણ કે ચોપડી બહારનો એક પણ દાખલો બોર્ડ એક્ઝામમાં આવવાનો નથી. તો જેટલી પણ પ્રેક્ટિસ કરીએ બોર્ડની એક્ઝામ માટે, બધી ચોપડીના દાખલાની જ કરીએ. ઓકે, હવે આની અંદરથી ઘણા લોકોને અમે આ દાખલાનો અવયવ પાડીને કેવી રીતના એના બીજ શોધવા, ઉકેલ શોધવા તમને શીખવાડેલા છે. જે લોકોને આવડતા હશે એમને સિમ્પલ છે, પણ હવે આપણે કેવી રીતના શોધવાના છે? તો કે આ સૂત્રનો ઉપયોગ કરીને. કેવી રીતના? તો આપણને અહીંયા એ, બી અને સી ની કિંમત સરળતાથી આપેલી છે. હવે ઘણા એવા દાખલા હોય છે કે જેની અંદર આપણને ભાગ પાડતા નથી આવડતા, અવયવ પાડતા નથી આવડતા. તો અહીંયા તમે જોઈ શકો, આ 5 અને 2 એ આ સમીકરણના શું કહેવાય? અવયવ પણ કહેવાય. હવે આના આપણે ભાગ પાડવા હોય તો 10 એકા 10, આપણે નતા કહેતા 10ના બે ભાગ પાડવાના, કે જેની બાદ બાકી કેટલી થતી હોવી જોઈએ? 3. તો આપણને એના બે ભાગ કયા મળ્યા? 5 અને 2. તો શું કહેવાય? 5 દુ 10 પણ થઈ જાય અને 5માંથી 2 બાદ કરીએ તો 3 પણ મળી જાય. તો એવી રીતના પણ આપણે શું કરી શકીએ? આપેલા જે કોઈ સમીકરણ હોય એના શું શોધી શકીએ? આપણે ઉકેલ શોધી શકાય. ઓકે, તો આપણને અહીંયા એક સમીકરણ આપેલું છે. તો હવે પહેલા નંબરની અંદર એ બરાબર શું આપ્યું છે? એક્સ સ્ક્વેરનો સહગુણક વર્ગમૂળમાં 2, બી બરાબર આપણને આપેલું છે 7 અને અચળ પદ સી આપેલું છે 5 વર્ગમૂળમાં 2. હવે આના આપણે અવયવો કેવી રીતના પાડવા? જો આપણને ના આવડતું હોય તો આપણે રફ કામની અંદર શું કરી શકીએ? આ જે સૂત્ર આપેલું રહ્યું બીજના સ્વરૂપનું, એ સૂત્રનો ઉપયોગ કરીને એના શું શોધી શકાય? અવયવ પણ શોધી શકાય. ઓકે, આપણે જે બીજ શોધીએ છીએ એ જ એના શું કહેવાય? અવયવ કહેવાય. ઓકે, તો હવે આપણી પાસે સૂત્ર શું હોય? તો કે એક્સ બરાબર માઇનસ બી પ્લસ માઇનસ વર્ગમૂળમાં b square minus 4ac by 2a. તો બરાબર માઇનસ બીની કિંમત છે 7 પ્લસ માઇનસ વર્ગમૂળમાં બીનો સ્ક્વેર, બીનો સ્ક્વેર મતલબ 7નો સ્ક્વેર 49, પછી માઇનસ એમના એમ 4ac. તો 4 એની કિંમત વર્ગમૂળમાં 2, સીની કિંમત 5 વર્ગમૂળમાં 2. તો સરળ કઈ સંખ્યા છે? 5 અને 4. તો 5 ચોક થઈ જશે 20 અને વર્ગમૂળમાં 2 ગુણ્યા વર્ગમૂળમાં 2 થશે 2, તો 20 દુ થઈ જશે 40. તો 4 એસીની કિંમત મળી ગઈ 40. ઓકે, અને નીચે 2a, 2 અને એની કિંમત શું છે? વર્ગમૂળમાં 2, તો 2 વર્ગમૂળમાં 2. ઓકે, તો 2 વખત વર્ગમૂળમાં 2. ઓકે, બરાબર માઇનસ 7 એમના એમ પ્લસ માઇનસ વર્ગમૂળમાં 49 માઇનસ 40 એટલે આપણને મળશે 9 અને ભાગે અહીંયા આગળ 2 વર્ગમૂળ 2 એમના એમ. હવે માઇનસ 7 પ્લસ માઇનસ વર્ગમૂળમાં 9 એટલે આપણને શું મળશે? 3 અને 2 વર્ગમૂળ 2. શા માટે? કારણ કે 3નું વર્ગમૂળ, 3નો વર્ગ 9 થાય, 9નું વર્ગમૂળ 3 થાય. હવે નિયમ શું કહે છે? એક વખત સરવાળો, એક વખત બાદબાકી. તો માઇનસ 7, માઇનસ 7 તો એમના એમ જ રહેશે, વચ્ચે એક વખત પ્લસ, પછી 3 અને ભાગ્યા 2 વર્ગમૂળ 2, અહીં એક્સની બરાબર, અને બીજા નંબરની અંદર એક્સ બરાબર શું છે? માઇનસ 7 એમના એમ, એક વખત પ્લસ આવી ગયું, બીજી વખત માઇનસ અને ભાગ્યા 2 વર્ગમૂળમાં 2. તો બરાબર અહીંયા શું મળશે આપણને જવાબ? માઇનસ 4 ભાગ્યા 2 વર્ગમૂળ 2. તો અહીંયાથી 2 2 શું થઈ જશે? કટ થઈ જશે. અને હજી પણ આપણે આનો આગળ શોધવું હોય તો 2ને આપણે શું લખી શકાય? વર્ગમૂળ 2 ગુણ્યા વર્ગમૂળ 2. તો વર્ગમૂળ 2 વર્ગમૂળ 2 કટ થઈ જશે, તો આપણને શું મળશે? માઇનસ અને વર્ગમૂળમાં 2. કોની કિંમત મળી ગઈ? એક્સની કિંમત.
હજી અહીંયા આગળ શું મળશે આપણને? -11, સોરી -10 ભાગ્યા 2 વર્ગમૂળમાં 2. 10ના આપણે લખી શકાય 5 દુ 10, તો અહીંથી 2 2 કટ થઈ જશે, તો એક્સ બરાબર બીજી કિંમત કઈ મળશે? માઇનસ આ 5 ભાગ્યા વર્ગમૂળમાં 2. તો આ બે આપણને શું મળી ગયા? એના ઉકેલ, એના બીજ અથવા તો કહેવાતો એના અવયવ મળી ગયા. કયો? તો કે માઇનસ વર્ગમૂળમાં 2 અને માઇનસ 5 ભાગ્યા વર્ગમૂળમાં 2. ઓકે, હવે આપણે અવયવ પાડીને જે રીતે આના બીજ શોધતા હતા એની અંદર આપણે શું કરીએ કે આપણને 5 અને અહીંયા આગળ ધ્યાનથી જો અવયવ પાડવાની રીતમાં શું હતું કે એક્સ સ્ક્વેરનો સહગુણક અને અચળ પદ બંનેનો ગુણાકાર કરવાનો. તો અહીંયા 5 વર્ગમૂળમાં 2 વર્ગમૂળમાં 2, તો 5 દુ થતા હતા 10, તો 10ના એવા બે ભાગ પાડતા હતા કે જેનો સરવાળો આપણને 7 મળતો. 5 દુ 10. આપણે શું કરતા હતા? એના બે ભાગ પાડતા હતા અને એ ભાગ પાડ્યા પછી આપણે શું કરતા હતા? બે ઉકેલ શોધતા હતા. અને એ જે તમે ઉકેલ શોધશો તો એ ઉકેલ કયા હશે? આ બેના બે જ ઉકેલ હશે. તમે એ રીતનો ઉપયોગ કરીને ઉકેલ શોધીને જોઈ લેજો, તમને આ જ બે જવાબ મળશે. Okay done. આજના વિડીયોની અંદર બીજો દાખલો આપણે શું કરી દીધો? કમ્પ્લીટ કરી દીધો. હજી એક ત્રીજો મોટો દાખલો જોઈએ. હવે તમને એવું થશે કે આવા બધા દાખલા તો આપણે અવયવ પાડીને શોધી શકીએ છીએ, તો આનો ઉપયોગ શા માટે કરીએ છીએ એ આપણે ત્રીજા દાખલાની અંદર જોઈએ. તો આપણે જોઈએ ત્રીજા નંબરનો દાખલો. રકમની અંદર આપણને શું આપ્યું છે? તો કે એક્સ સ્ક્વેર પ્લસ 5x minus 2250 બરાબર 0. હવે 2250 એકા થશે 2250, એના એવા બે ભાગ પાડવાના કે જેની બાદ બાકી કેટલી મળે? 5 મળે. હવે આની બાદ બાકી તમે ભાગ પાડી શકશો. હવે જોઈ લો, આવા દાખલાની અંદર આપણા મગજ દોડાવવાનું હોય, હંમેશા યાદ રાખવાનું. જ્યારે પણ તમે આ રીતનો ઉપયોગ કરો તો કોઈ વાંધો નહીં. એ સિવાય તમારે ફટાફટ અવયવીકરણની રીતનો ઉપયોગ કરવાનો હોય અથવા તો અવયવ પાડીને આના ઉકેલ શોધવાના હોય અને તમને અવયવ પાડતા ના આવડે તો હું 2 મિનિટની અંદર એક રીત સમજાવું, જે લોકોને સમજણ પડી જાય એ લોકો સમજી જજો. બાકી આવા દાખલાની અંદર મોટા દાખલા હોય તો એકદમ સરળતાથી કેવી રીતના એના અવયવ પાડો એમ તમને સમજાવી દઉં. 2250ની બાદ બાકી કરીને 5 લાવવાના. આપણા મગજમાં શું આવવું જોઈએ? 5 હોવું જોઈએ. તો એવા તો કેવા બે ભાગ લઈએ તો એનો જવાબ 5 આવે, તો કાં તો આપણે 95 લઈ શકાય, 95 સાથે 90 લઈ શકાય. હવે 95નો 90નો ગુણાકાર શું થાય છે એ મને પણ ખબર નથી, બરાબર. હવે જો એનો ગુણાકાર આ 2250 કરતા બહુ મોટો આવે તો આપણે શું લેવાનું? 90 ગુણ્યા 85 લેવાનું. હજી પણ મોટો આવતો હોય તો આના કરતા નાની સંખ્યા લેવાની, 75, 70. પછી જો એના કરતા મોટી થતી, એના કરતા નાની થતી હોય, આ બંનેનો ગુણાકાર જો આના કરતા નાનો થતો હોય તો આપણે શું લઈ શકાય? 76, પછી 76 સાથે આવશે 71. તો આપણે આવી રીતના શું લેવાનું? બે સંખ્યાની અંદર 5 5નો તફાવત લેવાનો. જેમ જેમ બે સંખ્યામાં 5 5નો તફાવત લેતા જઈશું એટલે આપણને શું મળતું જશે? આની નજીકની સંખ્યા મળતી જશે. હવે માની લો કે જેમ કે આપણે કરીએ કે 35 ગુણ્યા 40, તો આનો જવાબ એની નજીક આવતો હોય તો આપણે પછી 36 ગુણ્યા 41 કરવાનું, તો બંનેમાં 5 5નો તફાવત આવી ગયો. પછી 37 ગુણ્યા 42 કરવાનું. હજી પણ ના આવતું હોય તો આપણે પાછળની તરફ પણ જવું પડે કે જો આ મોટું પડતું હોય તો આપણે શું કરવું પડે? 34 ગુણ્યા કેટલા કરવા પડે? તો કે 29 કરવા પડે. ઓકે, આટલા સુધી 34 ગુણ્યા 29 બરાબર. હવે 34 ગુણ્યા 29 કરો. એ સિવાય અહીંયા આગળ 34 35 એમને એમ રાખીએ અને 35 જગ્યાએ અહીંયા આગળ 39 કરવા હોય બરાબર, આ પણ કરી શકાય અને 34 ગુણ્યા 39 પણ કરી શકાય. એ આપણને ખબર હોવી જોઈએ કે આપણી સંખ્યા જે રહી એ કેવી છે, મોટી થતી જાય છે કે નાની થતી જાય છે. આ જવાબ જે 2250 રહ્યો એ કેવો થતો જાય છે, મોટો થતો જાય છે કે નાનો થતો જાય છે, આ ગુણાકાર સાથે. ઓકે, મેં અહીંયા આગળ જે સમજાવ્યું એમને સમજણ પડી હોય તો કોઈ સરળ વાત છે, ના સમજણ પડી હોય તો કોઈ વાંધો નહીં, બરાબર. એ મેં સમજાવવા માટે કર્યું હતું કે આના ભાગ કેવી રીતના પાડવા. પણ હવે જો 2250ના ભાગ પાડવા હોય તો હું કેવી રીતના પાડું? તો સૌ પ્રથમ તો હું શું કરું, 90 ગુણ્યા 95 કરું. હવે 90 ગુણ્યા 95નો જવાબ જો 2250 કરતાં મોટો આવતો હોય તો હું અહીંયા આગળ 80 ગુણ્યા 85 કરું. એના કરતાં પણ મોટો આવતો હોય તો હું 70 ગુણ્યા 75 કરું. હવે એના કરતાં નાનો થઈ જાય તો હું કરું 71 ગુણ્યા 76, પછી 72 ગુણ્યા 77. આવી રીતના 5 5નો તફાવત લઈને બે સંખ્યા લેવાની કે જેમની વચ્ચે 5 5નો તફાવત હોય અને એનો ગુણાકાર કરીએ તો આપણને આ મળી જાય. અને જો બંનેનો ગુણાકાર આપણને આ મળે તો આ બંને શું કહેવાય, એના અવયવ કહેવાય. ઓકે, હવે આપણને આના ઉકેલ અવયવ પાડતા આવડતા નથી તો આપણે શું કરીશું, બીજના સ્વરૂપવાળા સૂત્રનો ઉપયોગ કરીને અવયવ પાડીશું. આ શેના માટે શીખવાડ્યું કે જો તમે તમારા ફટાફટ એના અવયવ શોધવા હોય તો તમે આ રીતનો પણ ઉપયોગ કરી શકો. હવે આ રીત આપણા મગજની અંદર હોવી જોઈએ, કોઈ ચોપડીની અંદર હોય નહીં. ઓકે, તો આના ઉપયોગ કરીને આ સમીકરણના હવે આપણે શું શોધીએ, ઉકેલ શોધીએ. એ બરાબર આપણને 1 આપેલો છે, બી બરાબર આપણને 5 આપેલો છે, સી બરાબર આપેલો છે માઇનસ 2250. આના કરતા પણ મોટા મોટા ઘણા બધા એવા સમીકરણ આવશે આગળ, જેમ જેમ તમે ભણતા જશો ઘણા બધા મોટા સમીકરણ આવશે. ઘણામાં માઇનસ હશે, વર્ગમૂળમાં હશે, 3 વર્ગમૂળમાં 2. તમારા વર્ગમૂળમાં એટલી મોટી મોટી સંખ્યાઓ છે તમને સરળતાથી ખબર પડી જશે કે દસમાની અંદર તો કેવા કેવા દાખલા આવતા હતા, એકદમ નાના નાના દાખલા આવતા હતા, બરાબર. આગળ તમે જેવા ઘણા બધા મોટા મોટા દાખલા સોલ્વ કરશો તમને ખબર પડી જશે કે આ બધા દાખલા બહુ ખૂબ નાના, કીડીના કરતા પણ નાના એવા દાખલા કહેવાય. ઓકે, તો એક્સ બરાબર આપણું સૂત્ર શું, તો કે માઇનસ બી પ્લસ માઇનસ વર્ગમૂળમાં b square minus 4ac by 2a. તો એક્સ બરાબર માઇનસ બી એટલે શું, માઇનસ 5, પછી પ્લસ માઇનસ વર્ગમૂળમાં બીનો સ્ક્વેર એટલે 5નો સ્ક્વેર 25, માઇનસ 4 વખત એ માઇનસ સીની કિંમત માઇનસ 2250, તો એના ભાગ્યા 2a, 2aની કિંમત 1 બરાબર માઇનસ 5 એમને એમ પ્લસ માઇનસ વર્ગમૂળમાં બીનો સ્ક્વેર આ 25 તો ઓલરેડી સહજ, અને માઇનસ માઇનસ થઈ જશે પ્લસ 4 એકા થશે 4 ગુણ્યા 2250, તો 2250 ગુણ્યા 4, તો 4 0 0 5 20ની 0 વધી આવશે 2, 4 2 8 9 10ની 0 વધી આવશે 1, 4 2 8 8 9 9 9 9 4 2 8 9 10. ઓકે, તો આનો જવાબ શું મળશે આપણને 9000. 9000 ભાગ્યા 2 એકા થશે 2 બરાબર માઇનસ 5 પ્લસ માઇનસ વર્ગમૂળમાં 9000 અને 25નો સરવાળો શું થશે તો કે 9025 અને ભાગ્યા 2. હવે 9025નું તો આપણને વર્ગમૂળ પણ નહીં ખબર, તો હવે શું કરવાનું, તો ટ્રાય કરવાનું કે શું ખરેખર એનું વર્ગમૂળ નીકળે છે કે નહીં. હવે આપણને ખબર છે કે જ્યારે પાછળ 25 હોય તો એ કાં તો કોનો વર્ગ હશે, કાં તો 25નો, કાં તો 35નો, 45નો, 75નો, 85નો, કાં તો 95નો. એના આગળ 105, 115 એવાનો જ વર્ગ હશે તો. હવે 25નો તો આપણને ખબર છે 625 થાય, 35નો આપણને ખબર નથી, તો 35 ગુણ્યા 35 કરી જોઈએ.
તો અહીંયા શું મળશે? 0 5 15 5 વધી આવશે 1, 3 તરી 9 ને 1 10, 5 5 25 નો 5 વધી આવશે 2, 5 15 16 17. તો આપણને મળશે 5 7 5 12 નો 2 1, અહીંયા મળશે 2 1 1225. ના, આ 1225 ના 9025 ઘણું દૂર છે. તો આપણે ડાયરેક્ટ એક કામ કરીએ, સીધા 35થી જમવાની 45 75 ઉપર જઈએ. તો 75 ગુણ્યા 75, મને પણ આનો જવાબ તો નથી જ ખબર. 0 7 5 35 નો 5 વધી આવશે 3, 70 70 49 3 થશે 52, 5 5 25 નો 5 વધી આવશે 2, 7 5 35 નો 2 37. તો 5 12 નો બગડો વધી આવશે 1, 3 4 5 નો 6 અને 5. તો આનો જવાબ મળે 5625. હજી આના કરતા એક મોટી સંખ્યા લઈએ તો 85. એક કામ કરીએ, સીધા 95 ઉપર જ જઈએ અને જો 95 ઉપર ના આવે તો પછી 85 ઉપર જઈએ. 0 9 5 45 નો 5 વધી આવશે 4, 9 9 81 ના 4 થશે 85, 5 5 25 નો 5 વધી આવશે 2, 9 5 45 ના 2 47, એમાં મળશે 5 2 1, 5 5 10 ની 0 વધી આવશે 1, 8 9 1 9, 9025. ખરેખર હા, ઓકે. તો 95 શું થશે? એનો વર્ગ થશે, બરાબર. મને નથી ખબર કે આનો વર્ગ 85 કે 95 શું થાય, આપણે ટ્રાય કરી દીધો. તો 95 એનો વર્ગ 9025 અને 9025 એનું વર્ગમૂળ 95. તો બરાબર -5 પ્લસ માઇનસ વર્ગમૂળમાં, હવે સોરી, હવે વર્ગમૂળ લખવાની કોઈ જરૂર નથી. 9025નું વર્ગમૂળ આપણને ખબર પડી ગઈ છે શું છે, તો કે 95 અને એના ભાગ્યા 2. હવે નિયમ શું કહે છે? તો કે એક વખત પ્લસ લેવાનું અને એક વખત માઇનસ લેવાનું. તો એક્સ બરાબર આ અને એક્સ બરાબર -5 માઇનસ 95 ભાગ્યા 2, એક વખત પ્લસ એક વખત માઇનસ. તો એક્સ બરાબર અહીંયા આગળ શું મળશે? 95માંથી 5 જાય એટલે 90 એના ભાગ્યા 2 અને એક્સ બરાબર અહીંયા આગળ શું મળશે? -100 ભાગ્યા 2. હવે એક્સ બરાબર 45 દુ શું થશે? 90. તો છેદ ઉડાડીશું એટલે આપણને આનો જવાબ મળી જશે 45. અને બીજા નંબરની અંદર એક્સ બરાબર 50 દુ થશે 100 અને માઇનસ એમના એમ, તો -50. તો આ બે આપણને શું મળી ગયા? આપેલા સમીકરણના બીજ એના ઉકેલ મળી ગયા. ઓકે, તો હવે આ દાખલાના આપણને ઉકેલ અવયવ પાડતા નતા આવડતા, તો આપણે શું કર્યું? જ્યારે પણ કોઈ મોટો આપણી પાસે આપણને સંખ્યા આપેલી, કોઈ મોટું સમીકરણ આપેલું હોય, દ્વિઘાત સમીકરણ કે જેની અંદર બહુ જ મોટી મોટી સંખ્યાઓ હોય, અને આપણે આવી રીતના સમીકરણનો ઉપયોગ કરીને શું કરી શકીએ? એના ઉકેલ શોધી શકાય. હવે આપણને કોઈ એવી સંખ્યા આપેલી હોય કે 3x² minus 8x minus 1298. હવે આવી રીતના કોઈ સંખ્યા આપેલી હોય તો તમે એના અવયવ નહીં પાડી શકો, બરાબર. અને આ સંખ્યા પણ મેં મારા જાતે જ લખી છે, આના અવયવ પાડતા નહીં, બરાબર. તો હવે આના અવયવો પાડવા માટે આપણે શું કરવું પડે? આ રીતનો ઉપયોગ કરવો પડે. એ, બી અને સી ની કિંમત લઈને આપણે શું કરવાનું? ડાયરેક્ટલી સરવાળો બાદ બાકી કરીને આપણે એનો જવાબ લાવી શકાય. ઓકે, તો આ હતું બીજના સ્વરૂપ કે આપણને કોઈ પણ સમીકરણ આપેલું હોય તો x બરાબર માઇનસ બી પ્લસ માઇનસ વર્ગમૂળમાં b square minus 4ac by 2, આ સૂત્રનો ઉપયોગ કેવી રીતના કરવો, દાખલા કેવી રીતના ગણવા, બરાબર. આ તો હજી પણ આપણા ખૂબ નાના નાના બેઝિક દાખલા ગણ્યા છે. તમે આની આગળ જશો એટલે તમારા ઘણા બધા મોટા દાખલા ગણવાના આવશે. ઓકે, આજના વિડીયોની અંદર અહીંયા સુધી. ચેપ્ટર નંબર 4ની અંદર આપણી પાસે આટલા ત્રણ જ ટોપિક હતા. ત્રણે ત્રણ લેક્ચરની અંદર આપણા ટોપિકને શું કરી દીધા? પૂરા કરી દીધા.
નેક્સ્ટ લેક્ચરની અંદર પાંચમું ચેપ્ટર સમાંતર શ્રેણી. સમાંતર શ્રેણી ચેપ્ટરની અંદર આવજો, એકદમ સરળતાથી દરેક દરેક વસ્તુ જે પણ ઇમ્પોર્ટન્ટ હશે એક્ઝામ માટે તમને કમ્પ્લીટ સમજાવી દઈશ. આજના વિડીયોની અંદર અહીંયા સુધી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. કોઈ પણ તમારો ડાઉટ હોય આજના વિડીયોની અંદર, આગળના વિડીયોની અંદર અથવા તો આખી ચોપડીની અંદર ક્યાંય પણ ડાઉટ હોય ગણિતની, તો બિંદાસ કમેન્ટ કરજો, તમને સરળતાથી અને એનું સોલ્યુશન મળી જશે. ઓકે, વિડીયો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. Thanks for watching guys.